જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે રક્ષાબંધનના દિવસે બહેને ભાઈને રાખડી બાંધ્યા પછી ભાઈએ તે રાખડીનું શું કરવું જોઈએ. ચાલો તે નિયમો વિશે આજે આપણે જાણીએ. તે પહેલાં જો સૌ પ્રથમ વખત મારી ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક રક્ષાબંધન છે અને આ વર્ષે 19 ઓગસ્ટ અને સોમવારના રોજ ઉજવવામાં આવશે અને આ તહેવારને શ્રાવણની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરે છે. આ સાથે જ ભાઈ તેની બહેનને જીવનભર રક્ષણ આપવાનું વચન પણ આપે છે. જણાવી દઈએ કે ભાઈઓ અને બહેનો વચ્ચેના પ્રેમને દુષ્ટ નજરથી બચાવવા અને તેને અતૂટ બનાવવા માટે બહેનો ભાઈઓના કાંડા ઉપર રાખડી બાંધે છે. શાસ્ત્ર અનુસાર પ્રેમ અને રક્ષાના વચન સાથે જોડાયેલા આ દોરાનું ખૂબ મહત્વ છે. રક્ષાબંધન પછી ભાઈએ રાખડી ફેંકવી ન જોઈએ. તેવું કરવાથી પાપ લાગે છે અને આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી બચવા માટે ભાઈઓએ રાખડી ઉતારવા સંબંધિત નિયમોનું પાલન કરવું જોઈએ. જો રાખડી બાંધતી વખતે અને ઉતારતી વખતે નિયમોનું પાલન કરવામાં આવે તો સંબંધોમાં પ્રેમ વધે છે અને જીવનમાં મધુરતા પણ રહે છે. આ જ કારણ છે કે રાખડી ઉતારવાથી લઈને તેને રાખવા સુધી જ્યોતિષની મદદ અવશ્ય લેવી જોઈએ. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈઓને ખૂબ જ પ્રેમથી રાખડી બાંધે છે. આનાથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ વધુ મજબૂત બને છે. આવી સ્થિતિમાં ભાઈઓએ રાખડી ઉતાર્યા પછી તેને જ્યાં ત્યાં ન ફેંકવી જોઈએ. તેનાથી સંબંધો ઉપર વિપરીત અસર પડી શકે છે. આવી સ્થિતિમાં જો તમારી રાખડી જાતે જ ખુલી જાય તો પણ તેને સુરક્ષિત રાખો. તેને જ્યાં ત્યાં ફેંકવું અશુભ માનવામાં આવે છે. રક્ષાબંધન પછી જ્યારે રાખડી ખોલવામાં આવે ત્યારે તેને જ્યાં ત્યાં ફેંકવાને બદલે તેને લાલ રંગના કપડામાં રાખી દો. તેને કપડામાં બાંધીને એવી જગ્યાએ રાખો જ્યાં ભાઈ બહેન સાથે સંબંધિત વસ્તુઓ ઘરમાં રાખવામાં આવે છે. આ પછી આગામી રક્ષાબંધન પછી તમારી બહેન દ્વારા રાખડી બંધાવો અને જૂની રાખડી વહેતા પાણીમાં વિસર્જન કરી દેવી જોઈએ. આમ કરવાથી ભાઈ બહેનનો સંબંધ વધુ મજબૂત બને છે. જ્યારે રાખડી જાતે જ તૂટી જાય છે ત્યારે કેટલાક લોકો તેને ફેંકી દે છે અથવા તો તેને કોઈ પણ જગ્યાએ રાખી દે છે. તો જ્યોતિષના નિયમો અનુસાર આવું કરવું અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તૂટેલી રાખડીને ક્યાંક ફેંકી દેવા અથવા તો તેને પડી રહેવાને બદલે તેને પાણીમાં વિસર્જન કરી દેવી જોઈએ. તેને ઝાડના મૂળમાં પણ રાખી શકાય છે અને તેની સાથે 1 રૂપિયાનો સિક્કો પણ રાખવો જોઈએ. જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.